સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. તો આપણે હમણાં એક દિવસ પણ પાર્સલ આવ્યું હતું, જેનો આપણે વ્લોગ બનાવ્યો હતો, ટાંકા તોડી ને આપણે વ્લોગ બનાવ્યો હતો. હવે નોર્મલ સેકન્ડ સાડી આવી છે, એમાં પહેરીએ આપણે જે ઉપરના ભાગમાં ખોલવે આપણે પહેરીએ, એમાં ઉપરના ભાગમાં છેડે પટ્ટીએ ગમે ત્યાં આવી જાય, નોર્મલ સેકન્ડ આવશે. જે બજારમાં તમને પાંચસો આપણે સાતસોથી આઠસો સુધીની સાડી મળે. આપણી લેરિયું છે બીટ કલરનું. આનો બજારમાં તમે ગમે ત્યાં ભાવ પૂછ્યો તો નોર્મલ આનો સાતસોથી આઠસો રૂપિયા તો ભાવ હશે જ. નોર્મલ ઉપર પટ્ટીમાં નીચે પટ્ટીમાં નોર્મલ આવી રીતના આપણે ભરવામાં સેકન્ડ આવશે ને ચારસો રૂપિયા ભાવ છે. નોર્મલ સેકન્ સારી છે જે એકદમ હેવી પ્રિન્ટમાં આવશે. જો આખી આમાં કેરી અને આપણે તમને બતાવીએ, સેકન્ડ સાડી ઘણી બધી આવે, ઘણી રીતની પણ આવે અને ઘણા બધા બહેનો બ્લોગ પણ ઉતારે છે. આપણે સેકન્ડ સાડીમાં એકદમ હેવી કાપડમાં એકદમ ગોલ્ડન ચમકની પ્રિન્ટ છે, પર્પલ કલરની નોર્મલ સેકન્ સાડી છે, ફોલમાં આવી જાહે. આનો પણ ભાવ ચારસો રૂપિયા જ છે. એકદમ મસ્ત ફાઇન કેરીની ડિઝાઇન ને ટમેટો કલર છે. આપણે એનું બ્લાઉઝ આવશે, આખી સાડીમાં કેરીની ટીપકી આવશે. પછી આપણી લેરિયું છે સાડા ચારસોમાં. આમાં પણ આપણે તમને નોર્મલ સેકન્ડ આવશે, જે પાલવમાં જ છે, એટલું એવું જ છે અને એકદમ હેવી કાપડ લારિયા ને આખી સાડીની પટ્ટી પણ ઉતરેલી, આખી સાડીમાં બીજે ક્યાંય છે જ નહીં. સાડા ચારસો છે. પછી યલો કલર છે. જે આજના બ્લોગની બધી સેકન્ડ નોર્મલ સેકન્ સાડી આવશે, જે ચારસો રૂપિયા અને જે વધારે એવીના આપણે ચારસો સાડા ચારસો એ રીતના ભાવ છે. આ યલો કલરની છે, ફ્લાવર પ્રિન્ટની, હલ્દીમાં પણ તમે પહેરો, આખી સાડી છે. આનો પણ ભાવ ચારસો જ રૂપિયા છે. લગ્ન પ્રસંગમાં બહેનોને પહેરવામાં નોર્મલ આપણે સેકન્ડ ક્યાંય એવી રીતના આવે કે જે તમારે પાટલી ઉપર વયું જાય, ક્યાંય દેખાય પણ નહીં. ને બધી જ સાડી આખી અને હેવી લચકા કાપડમાં છે. પછી આપણે ગ્રીન બાંધણી છે, આનો પણ ભાવ આપણે એકદમ હેવી કાપડ લચકો આવી રીતના આપણે એકદમ એનો મસ્ત પટ્ટો પાલવ આવીએ.
અને તમને એકદમ મસ્ત ઝેરી લીલો કલર છે. સેકન્ડ એ રીતનું આવે કે ક્યાંય દેખાય જ નહીં ને આપણે એનું બ્લાઉઝ આવીએ, એકદમ લચકો સ્મૂથ કાપડ છે. બહેનોને પહેરવામાં પણ ફાયદો અને લેવામાં પણ ફાયદો. એકદમ હેવી આવે એનું કાપડ, એકદમ લચકો ને સ્મૂથ ને બ્લુ કલરના ફૂલ અને એકદમ મસ્ત આમાં કલર છે ફ્લાવરવાળી. ફૂલમાં પાટલીમાં સેકન્ડ આપણે વયું જતું હોય અથવા આપણે વચ્ચે આવતું હોય તો સહેજ આપણે એને રફ પણ થઈ જાય, પટ્ટી પણ વરી જાય. ચારસો જ રૂપિયા છે આનો પણ ભાવ. એકદમ હેવીમાં આવશે, આખી સાડીમાં પટ્ટી આવીએ આવી રીતના. આપણે આપણે નોર્મલ સેકન્ડ જેનો ભાવ ચારસો રૂપિયા જ છે. આખી સાડી જરીની પટ્ટીની હેવી પ્રસંગમાં પહેરાવી ઇંગ્લિશ કલરની ગોલ્ડન પટ્ટીની પ્રિન્ટ આવીએ. આપણે એનું બ્લાઉઝ છે. આપણે આ રીતના આખી સાડી આવીએ. થોડું ઘણું હોય સેકન્ડ, પણ સાડી હેવી હોય કે બજારમાં આપણે છસોથી સાતસો રૂપિયામાં આપણે મળતી હોય જે એ એકદમ લચકો સ્મૂથ કાપડમાં અને ઝેરી લીલો કલર છે. આનો પણ ભાવ ચારસો રૂપિયા જ છે. તો મસ્ત એનો પાલવ આવશે, ફૂલ હેવીમાં બ્લાઉઝ આવશે, મસ્ત પાલવ આવશે. બધી જ સાડી સેકન્ડ સારી છે, જે હેવી સાડી હોય એકદમની. ને નીચે કોન્ટેક નંબર આપ્યા. ચારસો રૂપિયામાં લચકા કાપડમાં સાડી સાવ આપણે એમ કહે ને કે રિઝનેબલ ભાવમાં છે. આવી સસ્તી સાડી જરા તરા રિજેક્ટ માલ હોય સેજ પણ એ તો આપણે પાટલીમાં પણ વયું જાય. કોઈ પણ સાડી લેવી હોય તો વોટ્સએપ નંબરમાં સ્ક્રીનશોટ નીચે છે એ વોટ્સએપ નંબર સ્ક્રીનશોટ પાડી અને મોકલી દેજો, એટલે આપણે ફટાફટ એનો આપણે તમારો ઓર્ડર બુક કરી દઈએ. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં. આવજો.